ત્યાં મારે છોકરો દેખાતો નહીં, જોઈ ગયો. ચલો રહ્યો. અલ્યા બટી હોય આવજે.
હા કાકા.
જોઈ ગયો તો?
કોઈ નહીં કાકા, વસતો તો.
એવું એમ ને?
હવે ભણવાનું સારું હેડે.
કેવું ચાલે છે ભણવામાં? એવું એમ ને? ધ્યાન આલો છો?
હવે
ફરવા બરવા ભાઈબંધો હંગાત ચોઈ જતા નહીં?
ના ના કાકા, હું તો ભણવામાં જ ધ્યાન આલું.
એટલે ધ્યાન આલજો પાછા, નકે અમે ભણ્યા નહીં એટલે અમને ખબર છે અમે હાલ ચીવી પરિસ્થિતિ છે, ખબર છે ને આપણે?
ના ના કાકા, ભણી હું.
એટલે ખર્ચો કર્યો, ભણવામાં ધ્યાન પૂરેપૂરું આલજો, નકર અમે તો પહેલાં કર્યું એ તમે હાલ નહીં કરી કરો.
સારું.
એટલે ભણવામાં પૂરેપૂરું ધ્યાન આલજો.
ના ના, સપનું છે ભણી ગણી આગળ વધીને તમારું નામ રોશન કરું.
હા, તે પૂરેપૂરું ધ્યાન આલવાનું. બટી તાણ જો હવે તમારે જે ભણવાનું કરવાનું હોય એ કરો.
હારું હડો કાકા, હું જો મારે લેસન પડ્યું છે હો.
સારું, તો ધ્યાન આલજો.
એ સારું.
મારે છોકરાને તો ભણાવવો પડશે ને લાઇટ બિલે તારીખ નજીક આવી ગઈ છે. આજે તો 9 તારીખ જેવું તો થઈ ગયું છે, 15 તારીખે લાઇટ બિલ આવે. તે ઘડા ભેંસનો પગાર તો થઈ જશે, પણ ભેંસના પગારમાં 2000 રૂપિયા પગાર આવશે, એમાં 1100 રૂપિયાનું તો બિલ થઈ જાય. 900 રૂપિયા વચ્ચે તે કરિયાણું બધુંય સગવડ તો કરવી પડશે ગમે ત્યાંથી ચોકથી અઘા પાછું કરશે. હડો.
એટલે આ એક વાર ભણવાનું પડ્યું છે અને લેસન બેસન બહુ બાકી પડ્યું છે. હવે ભણવું તો પડશે જ નકે. આજે મારા ભાઈબંધે કીધું હતું કે ગેમ હારે આવી, મને તો ડાઉનલોડ કરવા દીજી. એને 200 એડ કર્યા હતા, હું 500 કરું. એને 200ના 2000 આવ્યા, મારે 500ના 5000 આવી તો. એટલે આ હાય, 500 તો ખોઈ રહ્યો. લાય બીજા 500 કરું, કોઈ કરતે મૂડી વળી જાય તો વળી મેળ આવી જાય. એ હે 1000 ખોઈ રહ્યો. શું કર્યું હવે? મારા કાકાને જવાબ હું આલ્યું? હું તો ભલા ફેર 1000 કરી દેવા દેજે, કો તો 2000 પાછા આવે છે, કો તો જોઈ છે. અરે રે, બે 2000 રૂપિયા ખોઈ રહ્યો. હવે ચોકથી ઘરે જવાબ હું આલ્યું? પૈસા માગી ચોથી લઈને આલ્યું? કોક કરવું તો પડશે જ. હા, એક આઈડિયા નહીં ટકન જવા દે પૈસા લેવા. અરે પૈસા તો લાવવા જ પછી જવું પડશે ને. હવે ઘરે હું જવાબ આલ્યું? પૈસા ખોઈ રહ્યા. વેરસી કાકા પાસે જવા દે.
ત્યાં મારું શું રહીમાં કોઈ લાગતું નહીં, પણ શેગો આમ તો હવા બાજી થાય હેડો, થાય જાય હેડો. આમ તો હારી જ છે.
અલ્યા વેરશી કાકા,
તું છે લે?
અલ્યા પૈસા આલો ને.
તમને તારે શું કરવા એ પૈસા?
મારા કાકા કીધું પૈસા આલો, તમે પગારના દાડે પાછા આલશે, એને દવાખાને લઈ જવા છે.
એને વળી શું થયું?
હા સાડા છે.
હા સાડા, એને વળી એટલી ઉંમરે હા સડવા માંડ્યો?
હવે લાવો જલ્દી, ઇમરજન્સી છે.
હા, હા, શું કે તાર કાકો મોદાઈ?
મારા કાકાને છો કે હાસુ જ બોલું છું.
આમ હા શું તો નક તાર કાકાને ફોન કરું પાવ.
ના ના, ફોન નહીં કરો, ઇમરજન્સી લાવો, એને હા સડ્યો છે, લઈ જવા પડશે.
એટલે અચાનક વળી તાર કાકો ચમ બીમાર પડી ગયા વળી?
ખબર નહીં, અસુબાનો હા સડ્યો હે.
ઓ સુબાનો વડે એને કોઈ ખાવામાં આવી ગયું લાગે.
ના રે, હમણાં સુધી કમ્પ્લીટ હતા.
એવું એમ?
હવે
પણ પાછા ચાર હાલશો?
આ પગારના દાડે કીધું કે લેતા કે પગારના દાડે પાછા આલ દે.
પા ભારે ના લઈ જાજો, ઘેર ના આવવું પડે.
એ હારું હડો, જવું પડશે.
ઓ પાછું મારે સાવ અને હાસુ જ કે છે ને, મારે છે હસુબાનો હા સડી ગયા આમાં. હા, આપણે હું પગાર ના દાડા પાછા હાલે છે કે? હા, મને તને ઘરે હું જવા દે તને.
યાર ખાવ કા જવું પડશે, 2000 રૂપિયા ખોઈ રહ્યો હોઉં ઘરના. લાવજો, મારે એક ભાઈબંધને ફોન કરું. હલો, અલ્યા ભાઈબંધ, એક કોમ કર નહીં, હું તને રોકડા પૈસા આલું, તું મારા ખાતામાં 2000 રૂપિયા નાખ નહીં. હા રે, હું તને નંબર વોટ્સઅપ કરું, ફટોફટ 2000 રૂપિયા નાખો. એ સારું. હા, પૈસા નાખ્યો. હા, પૈસા તો આવી ગયા. આજે બેઠા બેઠા રમી નાખું. 2000 રૂપિયા તો ખોઈ રહ્યો છું, એના પાસે નેટ નેટ મોહલું કાઢીને 2000 રૂપિયા લાવ્યો છું, એડ કરવા દે. પણ તો ડાયરેક્ટ 2000 રૂપિયા જ એડ કરવા કો તો 2000 રૂપિયા એડ કરું તો પેલા 2000 રૂપિયા આવી જાય ને તો મારે બધી ચિંતા મટી જાય ને ઘરવાળા મારા કાકો મારી ધૂળ કાઢી નાખશે. એ ખોઈ રહ્યો, શું કરશું? 2000 રૂપિયા ખોઈ રહ્યો છું. હે હવે ચોથી લઈને આલું, 4000 રૂપિયા થઈ ગયા છે, કોક કરવું પડશે, બહુ ટેન્શનમાં આવી ગયો છું.
કે ફેરી જતો રે લ્યા. આ તો પગારે થયો છે, પેલો છોકરો પૈસા લઈ ગયો. મને તો ઘેર હમો ઓટો મારવા દેવા દે. હાલવા વાલવા આવ્યો નહીં મારે શું લેવા તો કાંઈ ખા તો કે ઇમરજન્સી છે. હાલવા આવે તો મારે શું જોર આવે છે. એ છોકરો પૈસા લઈ ગયો, હાલવા આવ્યો નહીં. કાકો મોદા છે તેમાં હાલવા આવ્યો લાગતો નહીં. એટલે સમાચાર લેતા આવું ને જાતા આવું તાણે. આ સારું થયું કે નહીં? લે છોકરા, તાર કાકો થઈ ગયા?
હા, મારા કાકો ગમ ગયા.
એટલે ગોમ જે મોદા હતા ને જતા રહી.
હવે કહેતા હતા કે ચોક જવાનું હતું, ગમ ગયા. મને કે હું ગમ જઈને આવું, તું ઘરે રહેજે.
મટ્યું તે?
હવે મટી જ દો.
એવું એમ? એટલે મારે કહું તો હારા દેખો, એટલે જોવા જવા દીજે.
એ ખબર પડી જાય, મારી ધૂળ કાઢી નાખવાના છે. ચિંતા આવી ગઈ છે, તો ખતરો લેવા દે.
અરે મારી ભૂલ થઈ ના.
ત્યાં કહું તો મારા બેટા હારા હશે હો, હારા થાય, હારા થાય. લ્યા દેવોજી તો ઊંઝા લ્યા, છોકરો તો મારો છે ના પાડતો હતો. હા દેવાજી,
હવે વેરસીજી, તમે ચેમ આ બાજુ ભૂલા પડ્યા?
આ વળી તમે મોજા હતા, સમાચાર લેવા આવ્યો.
કઈને કીધું મમ્મી મોદા હતા?
એટલે તમારો છોકરો આવ્યો તો તે એને કીધું હતું કે હા સડ્યો તો.
ના મારું બેટું, એવું તો કશું નહીં ખીલ્યા મને.
એટલે તમારો છોકરો મને તો કહેતો હતો કે હા સડો કે મારા કાકાને કે.
ક્યારે કહેતો હતો આવું?
એટલે હમણે મારા પાસે પૈસા લેવા આવ્યો હતો કે મારા કાકાને હા સડ્યો છે કે 2000 રૂપિયા આપજો કે.
ના હોય તારે ક્યારે લઈ ગયો તો પૈસા છોકરો?
એટલે હમણે તાણે 2 દાડા થયા.
એવું એમ?
હોવે
તમારા જોડેથી પૈસા લઈ ગયો એમ ને?
હોવે કે મારા કાકાને કે હા સડો છે કે 2000 રૂપિયા આલજો. મેં વળી આલ્યા. મેં એમ તો કહેતો હતો કે લે લાય હું ફોન કરું, પણ આવો છો કે ના ફોન નહીં કરો, એ તો કે તમારી શોખનું ખાતો.
હા,
પણ મુકું લાય તને હાલવા દે, ઇમરજન્સી છે ને કે દવાખાનાનું કીધું એટલે મેં વળી આલ્યા.
મારો બેટો
મને નથી ખબર કે તમે નહીં મગાયા.
તો ફોન કરવો પડે ને યાર તમારે.
એટલે આ ફોન કરતો હતો પણ એ કે હવે કે તમારું શોખન ખાતો હતો એટલે પણ હું મોની ગયો, હું હશે
તો આને પૈસા ચમ લીધા હશે તમારા જોડેથી? જો પૈસા ચમ લઈ ગયો હશે તાણી?
ના, એ તો હવે શી ખબર. મને તો એમ કીધું કે તમે મોદા હોય એટલે કે મેં તો આલ્યા હતા કે પગાર લઈ જાજો કે. તો મુકું લાય તને સમાચાર લેતા આવું અને પૈસા લેતા આવું, એટલે હું આવ્યો હતો.
એવું એમ ને?
મને નથી ખબર, તમને ખબર જ નહીં.
મને તો કશું ખબર જ નહીં. હવે આ પૈસા લઈને ચમ ગયો અને ચોય ગયો, ભરે જો બોલાવું એને ચોય છે.
હા તો બોલાવો.
લ્યા છોકરા,
હા કાકા
ચો સીલ્યા, આ બાજુ આવજે.
આવો. હા કાકા
ઓય આવો,
બોલો કાકા.
બેહો. તમે પૈસા લાયા છો? વેરશી વાની નહીં પૈસા તે લીધા કે નહીં લીધા?
નહીં લીધા કાકા.
ના હાથો બોલ, ક્ષેત્રમાં આવીને લઈ ગયો નતો તું?
ના કાકા, હું પૈસા નહીં લાયો.
હાચું બોલ,
હા, શું બોલજે હો પાછો જે હોય, નકર મારે કદમ મરી જાહો. હજી આ તારા માટે સારું છે, સાચું બોલી જાય તો બરાબર છે. તને કહું, આ વેરશી કાકો જૂઠું ના બોલી.
પણ કાકા મેં લીધા જ નહીં. પણ મેં લીધા જ નહીં.
હાચું બોલ, તી લીધા છે નહીં આવીને લઈ ગયો તું?
ના, મેં પૈસા નહીં લીધા.
હજી કહું છું સાચું બોલી જા.
ના કાકા, મેં પૈસા લીધા જ નહીં. પણ
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
ઓહો કાકા, લીધા તા, લીધા તા.
લીધા તા પૈસા?
ઓય કાકા, બધા પૈસા બધા ભાઈબંધો ગેમો રમતા કે, અને મુએ ફોનમાં નાખીને મેં કીધું પૈસા કોક કરતે જીતું તો મુએ એડ કરીને પૈસા 2000 રૂપિયા વન પાસેથી લાવ્યો.
કેમ લીધા તા? શું કર્યું પૈસાનું તે? હા,
તમારે મોહલું કાઢીને કે મારા કાકાને દવાખાને જવાનું હા સડ્યો એમ કહી અને લાઈન ખોઈ રહ્યો.
એટલે તારે તાણે ગેમો રંભાઈ લે.
તને કને આવું શીખડાયું છે?
બધા રમતા ભાઈબંધ, મેં કીધું લાવજે આજ તો હું ટ્રાય મારું એમ.
તને ના નહીં પાડી કે ભાઈબંધને ભેગું ના જવાનું?
હવે નહીં જોઉં
તને ખબર નહીં પડતી? આ પૈસા હવે ક્યાંથી આલશો આના? હે,
કાકા, ભૂલ થઈ ગઈ બસ. હવે કદી ગેમ નહીં રમવું કદી.
આ તો તમે એવાનો ફોન આલો તો હોર રાખતા હોય તો.
લે મને શું ખબર, મારા જોડેથી તો ફોન આવ્યો એમ કઈ લઈ ગયો છે. સાહેબે કીધું છે ફોનમાં કોક એને ભણવાનું ને ભણવાનું બધું ફોનમાં આવે છે, અને આપણને તો શું ખબર પડે છે ફોનમાં?
એટલે પણ
આપણે ખાલી ફોન કરવા ફોન જોડે રાખે છે, બાકી તો બધું એ ભણેલો છે તેના પાસે ફોન રાખે છે ઈ.
ફોન આલો પણ તમારે પછી થોડીક હોર રાખવી પડે કે છોકરો ફોનમાં શું કરે છે આમ.
હવે ધ્યાન તો રાખવી જ પડશે. અમને શું ખબર આવા ધંધા કરતા હશે અરે ગેમના ને ફેમના.
તાણે જો
નરસિંહ કાકા, હું તમારી માફી માંગુ છું. તમારા પાસેથી 2000 રૂપિયા લાવ્યો કાકા, તમારી એ માફી માંગુ છું. આજ પછી હું ઓનલાઈન કોઈ ગેમ નહીં રમવું, ખાલી ભણવામાં જ ધ્યાન આલ્યું.
હા, તાણે ઓનલાઈન ગેમો ના રમવાની હોય, એ બધી લૂંટવા વાળી ગેમો છે. કોઈને કદી હોભળ્યું છે કે કોઈ આમ આમ બંગલા બોધ્યા છે?
કોઈ પૈસા વાળો થયો ગેમમાંથી કોઈ ઘર કર્યા છે?
તાણે પછી ગેમો ફેમો ના રમવાની હોય એવું. એ તો એને કમાવા કાઢી છે, એ તો તેમાં તો તમારો ખોવા ના જોયો અમે.
તમે ગમે એટલા પૈસા હશે ને ગેમમાં તમારે કોઈ દાડો પૈસો આવવાનો નહીં.
એક દાડો 100 રૂપિયા આલીને બીજા દાડો 500 લઈ રહી, તો પછી એ એવી ગેમો ફેમો નહીં રમવાની.
લઈ જોઈ એટલે એક દાડો આલેલા હારા લાગે, પેલા જોઈ ના દેખોય તમારે હો બહી જોઈ હો બહી જોઈ રે દેખોય ના તો.
તાણે આ તમારા ભાઈ બંને હવે તમે કહો 200 રૂપિયા આયા, હવે તમારા ના 2000 જતા રહ્યા, તો પછી તાણી એવી ગેમો બેમો રમવાની હતી ને તાણે.
સાચી.
એટલે હવે સુધરી જાજો. તમને આખો દાડી કહેવાનું ના હોય, માણસો ઢોરને સમજાવે ને ચીડે હોટી લઈને ફરો ને તો એ એના રસ્તે હેડ્યું જાય, પણ આપણા મગજમાં થોડું લેવાની શીખ લેવાની ગમે એની.
નમસ્કાર મિત્રો, આ વિડીયોના માધ્યમથી કોઈ ઓનલાઈન ગેમ રમવી નહીં, અને અમારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સફરજન કરજો.
એટલે આ સફરજનની સબસ્ક્રાઈબ.
આ એ કરજો તાને.